ભોખરિયા, આ સંદુડાનો લગન ઘડિયા દાયા છે, કોઈ ભાઈ ભેગા બેહતા નથી. મંડપ વાળાને ઓર્ડર આલવો છે, રોહોડા વાળાને ઓર્ડર આલવો છે, ભાભર સામાન લેવા જવું છે. આ બધું સારું થઈ જાય તો સારું છે, નકર પછી મારી તો આબરૂ જવાની છે. અય પ્રભુ પ્રભુ.
ટાયડો ઘટે રીવડા ચેટલા મેલો ચેટલો ઉડે હેડ ભાઈને ઘરે હું ઓટો મારતો આ પાળો ભાઈ ચમ આમ ઉતરી જલે ઘટે દઉં મોટો કરીને બેઠા હોય.
એ એ આયરો ભાઈ આયરો.
ઓય આ આયો, શું કરો કો?
કોઈ નહીં, બસ મારે તો હમણાં દુઃખના ગાડા હેડે માથેથી.
માથેથી હેડે એમ તો રીવતા રહી તો સારું કહેવાય.
ઓવે હવે
મજાક કરતો તો બોલો બોલો શું ડખા છે કો?
એટલે ચંદુડાનો લગન આવેલો છે,
તો સારું કહેવાય. શું બોડે એમાં શું ચંદન લગ્ન આવવા દો તેના અહીંયા લોન કરવા થાય હું અમે કોઈના નથી કેના.
પણ ડખા ઘણા છે. ડખા તો નથી કોઈ ભાઈ ભેગા હેડતા.
ઓહો હો હો હો,
હું વરહમાં કોઈ હતો નહીં.
બરોબર બરોબર.
ઓય અને ગણો ને કે આ બસ 5 દાડામાં જ છે.
હમ હમ એવું એમ.
ઓય તે મંડપ વાળાને ઓર્ડર આલવો છે, રહોડા વાળાને આલવો છે, ભાભેર સામાન લેવા જવું છે.
હમ હમ બરોબર બરોબર.
આ બધા ડખા છે ને હવે.
ચિંતા ના કર મારો ભાઈ, બધું હવ હારાવાના થશે. કુદરત લાદ રાખશે અને નહીં રાખે તો હું બેઠો, હું લાદ રાખી, ચિંતા મત કર, બરોબર? બધું સારું થશે, હું ભેગો છું તારે, બે ધડકથી વિવાહ કર પરા.
તો ભલે એમ ને. હમ.
હા સારું, હું હાવું હારા વાના થશે, ચિંતા મત કર ભાઈ, કુદરત લાદ રાખવાનો તો છે જ.
કાકા બેઠા?
ઓ બટા, અચ્છા થેલી લઈને ચો જોતો?
આ તો કંકુતરી આલી આવ્યો ઢેમાં ઢેરી એને વાવ ટડાવ થરાદ બધે કંકુતરી આલી પડી.
છે ને ઈ વળી
મારી કંકુતરી નથી
એટલે તારી કડા છપાવી.
મેં સપાવી હતી પડી. મેં કીધું
એટલે તોય બુડા ખર્ચા ખોટા હોય આમ એટલે
એટલી કંકુતરીમાં ઘરમાં પાવડો મરાઈ રહ્યો.
પણ એ તો મેં મારા ખુદ નો ખર્ચો કર્યો. મેં કીધું
એટલે પણ તારા ખુદ નો ખર્ચો તો બીજો થઈ શકતો હતો ને, મને થોડોક ટેકો નતો થઈ શકતો?
હા, પેણવાનું તારે જ હતું ને.
એ તો બીજું તો તમારે કરવું પડે ને બધું, બાપ થયા છો તો એ તો બધું તો કરવું પડશે ને ખર્ચો.
અલા સોખામાં કંકુ ભેળવીને મસાવળ આલ જવાના હતા બધે.
એમ છો હું કોઈ ખેગાર વખત નો છું તે તમે એમ કરશો?
ખેગર વખત ના થાશો પરા મોટા તે
તો પોતરી ના થયા આપડે ખેંકાર કેવો ને.
તો
હેડો હું લ્યા ધોપા બીજો હમો કરું બ્રો. પછી કોઈ કોમ હોય તો મને બોલાવજો.
હવે અમુક કર તોરણ વળતા નહીં બધા છે.
રોજ આર્યો ઉપર બન્યો છો.
ઓ તમારો ફોન મારો તો હું લાવો મને ઓલા ન્યા શું કહેવાય ટ્રેક્ટર વાળા નંબર યાદ છે, ફોન કરું બરો. હે ચિંતા ના કરો, હું લડી લઉં હવે તો.
કરો બરો, જેમ બને એમ સસ્તામાં પટાવ દે ભયા.
પૈસા હું હાલ દઈશ. હા
અત્યારે તો ભગવાન થઈને આવ્યો અમારો.
હેલો, પોંચ ગામનો પ્રમુખ પોંસો બોલો. અરે હું એમ કેતો તો આપણે ગાભાની વિવાહ છે સંધુના, તે નકરા વાળા પડ્યા ગાભો, તે પાવડો લઈને આવે ને ભાઈ એટલો સાફ કરી આલ દે ને. ભાઈ લેદેરા પૈસા હું બેઠો છું ને પોતા પ્રમુખ છું ને પોંચ ગામનો. સારું લે,
શું બધે કરી જો, રોહોડા વાળા ને મંડપ વાળા ને.
રહોડા વાળા કરો બરો એમ
હોવે, અને આ હરેશભાઈ ને ફોન કર દો.
હરીશભાઈ ને ડીજે વાળા
હોવે, અહીંયા મંડપ ડીજે જ નથી લાવવાનું.
એવું મંડપ મંડપ.
મંડપ હોવે 3-4 પડદા લાવતો, ઘણા નહીં.
હલો, હા રહોડા વાળા ભાઈ બોલો નહીં? અરે પોંચ ગામનો પ્રમુખ પોંચો બોલો.
વિનોદભાઈ ને કર્યો છે ને ફોન?
ઓવે ઓવે વિનોદભાઈ ને. હા વિનોદભાઈ ને એમ છોકરો બોલે એમ તો હાલ દે વિનોદભાઈ. હલો વિનોદભાઈ.
બનો ભાઈ વધી રહ્યા.
ઓ વિનોદભાઈ,
હા, અહીંયા કહેતો એટલે તો એ તો ટેકો કરશે આપણે. હું
તો મેં કીધું આપણે રહોડું કરવું, આપણે ગાભાનો છોકરો પેણા સંદુ કરવાનું શું હોય, મોહનથાળ તેલનો. હા જીનો કરે, હું બેઠો છું ને તું ચિંતા શું કરે, હું બેઠો છું, પોંચ ગામનો પ્રમુખ છું. હોય હા તો ઈ કરો પરો. અને કેટલા માણસનું કરો? બહેનું કરાવ,
ના ના 150 નું ચોથ 200 ચોથ લાવવા.
પણ ઉપરનો પસાનું તો મારદું છે ને.
હા, વાંધો નહીં, કરાવો રોડ.
હા તો બે માણસનો જમણવાર કરતો પરો બરોબર. એ તારીખે સંધુ નીકળો કંકુતી સપાઈ ના આવ્યો છે વળી તો હાલ છે ના ના બીડી એ સારું લે, હરેશભાઈને ફોન કરું પરો.
બીડી બીડી પડી છે.
હલો હરેશભાઈ, હરેશભાઈ ચૌધરી આપણે બેણપ વાળા એટલે ગોંદી વાળું સાઉન્ડ તમારું જ ને? હા તો મેં તો આપણે સંધુ વિવાહ હતા. ના ના ડીજે તો નથી જોતું, કારણ કે ભાઈ વેત નથી, પણ મંડપ જુએ છે તો મંડપ લાવતો હો, એટલે થોડોક વ્યાજ બી કરતો ભાઈ, ટેકો રાખતો. હવે એ સારું ભલે બરોબર. બધો વેંત કર્યો, પણ હવે ચિંતા કર મત, હું બેઠો બરોબર, લડી લઈશ બધું.
બરોબર. હવે એક તને ટોપું ભણાવવાનું છે.
હળા બોલો હજી શું રહી જાય
એક 50,000 રૂપિયા પડ્યા હોય તો.
એટલે હું હા ને પૈસાની ચિંતા મત કર. હમણે મેં મથુરા છોડીને છૂટું કરાયું હતું પંચ તરીકે મો તો 50,000 બૂસ માર્યા અંદર, પાછા તાને આલ્યા.
હા, પડ્યા છે 50,000? હા તો રેડે તો લાખ રૂપિયા મારા કન પડ્યા છે, તો કોક દાગીનો લઈ જવો પડશે ને.
ભાઈથી વધારે શું હોય ભલા આદમી.
અત્યારે તો ફોરો ફોરો લઈ જા થા.
ઓ દાગીનો તો લઈ જાવ ફોરો ફોરો અંદરથી પોલા કટલા લઈને જવાના.
ઓવે, હા, એવું કોક કરશે.
ઓએ સારું ભલે ભલે
હમ હા
સારું. તો એક કમ કરી હેડવા હતા હું આપડે તો ઓટો મારતા હું પક્ષી દોરે તારો.
હા,
એમ ના ના પાડે ને ફોટો ચોથી ના પાડે, વિવાહ છે મારા ને થોડા ના પાડતા છે ડીજે ની કોઈ.
એ સંધુ
એમ ના આયા ઉભા રહો, હું પછી ફોન.
કેમ બખાડો કરે
હે કાકા, અને તમે ચમ હરેશ ને ના પાડી છે?
હા,
છે નહીં?
શાની મંડપ લાવવાનો છે ને ચમ
મંડપ ની આ ગોદી વાળા ડીજે સાઉન્ડ તમે ના પાડી છે કે ના આપણે સાઉન્ડ બાઉન્ડ
એ નથી ખોટા ખર્ચા કરવાના ડીજે બીજે ના. તો
મેળ આવશે નહીં કાકા. તો મને પેણા બોય તો તમારે ડીજે મંગાવવું પડશે, નકા મારે પેણું છે નહીં. આપણે આ બેઠા
ઠોઠામ જાપરો મેળ ના આવે તો બીજું શું તારે?
ના આપણે ના સર,
પણ એનો ગુંદી વાળા સાઉન્ડ જોયું ચેવડું મોટું હે, લાઈટ અને બાઈટો મોંઘું પડી જાય આપણે.
પણ આપણે એટલું બધું ચો લાવવું છે? આપણે માપનું એવડું જુએ એવડું હાલે છે.
આ કાકાને તો માથા બાલમાં ટાલે નથી
એ તો ભલે ના રી ના, તમે મારે ડીજે મંગાવો, નકા આપણે પેણવાનું થાતું છે નહીં.
તો ઠોઠામ જાપરો નથી લાવવું કદી.
તો કોઈ નઈ, હા આપણે તો બેઠા, તમ તાર પેણ દો પરા,
આ રે વિયોમાં પછી ભરપૂરું કાઢ્યું જોણે.
કાઢ્યું.
તમે પેણ દો પરા, તમ તાર મારે પેણવાનું થાતું નહીં.
હું કેતો તો મારે આ નખના કાંટા આડ્યા રાખે ને આર્યો
ડીજે મંગાવવું હોય
પણ તારે ભાઈ ડીજે લાવો પણ તાર કાકાની પરિસ્થિતિ તો જો.
પણ પેણવાનું એક વાર હોય છે, વાર વાર થોડું છે.
પણ કાકો એક જ વારમાં જતા રહી છે, એટલા ખર્ચો થતો હશે આપણાથી.
શું કરવાનું છે તમારે મને ઈ કહો, ડીજે મંગાવવાનું છે કે નહીં?
તને પેણાબો છે બડી ધૂમથી, પણ હું નથી પેણાબો એવો.
સમૂણ
આવશે તો વિવાહ તો હારખી રીતે પેણાવો તો હું નથી થાય મેં.
હું ડીજે નો વેદ નથી, વાત હાસી બટી તું હમજ તાર કાકા હમુ જો ખોટા ખર્ચો કરી શું મતલબ?
ડીજે તો લાવવું જ પડશે તમારે, તમે ગમે ઈ કરો, ડીજે તો લાવવું જ પડશે.
ભાઈ આમ આવે તને એક વાત કેવી છે,
ભાઈ બોલ.
અને તું સમજાય આપડા ભૂચા ઘરમાં ડીજે ને બીજે ના પોહાય. તને ખબર છે મેં ઉસી પાછી ના કરાવીને એને પેણાબો છે. આ તો આવતે હોત તો વરે કોક ડીજે નો ગોઠવત, પણ હવે અસુબાનું ઊભું કર્યું છે વેવાઈએ, એટલે બધું એને કોક સમજાય તું સમજાય.
હા લેડ હું સમજાવું એને.
સારો હેડ તો હું
શું કીધું તમે મારા કાકાએ? લાવવાનું છે ને ફાઈનલ?
સાંભળ મારી વાત, સાંભળ બટી વાત સાંભળ. જો આપણું ઘર પૂછ્યું અને આપણે ગરીબાઈ છે ને, તાર કાકો મોડ મોડ છેડા અંધોરીને તને પેણાવાનો વેત કરે હે રાવણ, અને તું સમજતો નથી. હાવ આપણું ઘર તું જો, ઘરની પરિસ્થિતિ જો, તાર કાકાને દો હું સિઝનમાં કોઈ નથી થયું. ચારે બાદ થયું પેઢી વળાઈ ગઈ નહીં તો મેં થોડો ટેકો કર્યો તો હું તારા વિવાહ થઈ જાય હેરા. થોડું તું સમજ, ડીજે લાવવું જરૂરી નહીં. હા એ ડીજે સારું વાગે મને ખબર છે, પણ પૈસા તો હોવા જોઈએ ને. જરાય પૈસા નથી, એ તારા પતા લાવવાના પૈસા નથી. પણ તને એવું હોય તો પછી મારું હોમ થિયેટર પડ્યું લઈ જા દે, પણ વગાડ દે બસ.
પણ
પણ કોઈ નહીં, તું હમજ થોડું મગજ વાપર થોડું પોડા. હા આમ શું કરે તાર કાકા હમું તો નજર નાશ
સારું તો એમ કરો, પણ લાવો તો તમારા વાળું હાલ દો ને પાછા, ના ના પાડતા પછી હો.
લઈ જા દે, લઈ જા દે.
સારું તો આપણે ડીજે નો નહીં ખર્ચો કરવો, બીજું શું.
સારું તાર કાકા હમું થોડું
હારું લ્યો તો.
તો તમે પણ ખોટા ખર્ચા કરતા પહેલા મા બાપની પરિસ્થિતિ, ઘરની પરિસ્થિતિ હમું વિચારજો. અને આવા દેખા દેખીના જમાનામાં ડીજે વાગશે એ તો કોઈ નહીં જાણે, પણ તમારા બાપના દેવાનો દાંત વળી જશે ને એ આખું ગોમ જાણશે, આખું મલક દોષી.
એ આખી કોમ દોષી.
એટલે ખોટા ખર્ચા તમે બચજો.
આ કોકના બંગલા ભાળીને આપણી ઝૂંપડીને હળગાઈ ના જેવરાય.
હા,
અને જોઈ કરી વિચારી કરીને પગલું ભરદો. આ દેખી દેખાના જમાનામાં કોઈ બાપ છે દેવામાં ના ઉતરી જાય એટલું જરૂર વિચારજો.
અને આવતા વીડિયો પાછ ચંદુના વિવાદ થાય તો એ જોવાનું ભૂલતા નહીં પા.
ઓય, ચેનલ ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં. કેવો વિડીયો લાગ્યો ઈ.